નમસ્કાર દોસ્તો, જય ચામુંડામાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેમના માતા પિતાને ચામુંડા માતાજી હંમેશા ખુશ રાખે અને લાંબુ આયુષ્ય આપે અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી નો આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. પિતૃપક્ષમાં જો મૃત્યુ પામેલ માતાપિતા સપનામાં આવે તો સમજી લેજો, હોઈ શકે છે આ સંકેત. પિતૃપક્ષ દરમિયાન આપણે આપણા પિતૃઓને, એટલે કે જે લોકો પરલોક સિધાવી ચૂક્યા છે, એમને યાદ કરીએ છીએ અને તેમની ઉપાસના કરીએ છીએ. પિતૃપક્ષ દરમિયાન સપનામાં પૂર્વજો દેખાવા સ્વાભાવિક છે. ત્યારે આજે જાણીએ આવા સપનાનો અર્થ શું થાય છે. આપણા પૂર્વજો આપણને સપના દ્વારા આવનારા સમય વિશે સંકેતો આપે છે. જો મૃત માતાપિતા સપનામાં દેખાય છે તો આવા સપનાનો અર્થ શું હોય છે? ભલે આપણાથી ખુશ છે કે નહીં એ તેઓ સપનામાં આવીને જણાવે છે. ચાલો જાણીએ કે સપનામાં મૃત માતાપિતાને દેખાય તો તેનો અર્થ શું થાય છે. 1. સપનાના અર્થ. પિતૃપક્ષમાં જો તમને વારંવાર સપનામાં અલગ અલગ રૂપમાં પિતૃઓ આવી રહ્યા છે તો સમજી લો કે તેઓ તમને કંઈક કહેવા માંગે છે. સપના દ્વારા તમારા પૂર્વજો તમને આવનારા સમય વિશે સંકેત આપે છે. જો તમારા માતાપિતા ગુજરી ગયા હોય અને પિતૃપક્ષ દરમિયાન તેઓ વારંવાર તમારા સપનામાં આવે તો તે સામાન્ય વાત નથી. આવા સપનાનો અર્થ છે કે તેઓ તમને કંઈક કહેવાનો પ્રયાસ કરી રહ્યા છે. આજે અમે તમને એવા જ 5 સપના વિશે જણાવી રહ્યા છીએ જેમાં તમારા મૃત માતાપિતા અલગ અલગ રૂપમાં આવી રહ્યા છે અને તમને ભવિષ્ય વિશે કંઈક કહેવાનો પ્રયાસ કરી રહ્યા છે. 2. સપનામાં મૃત માતાપિતા હસતા દેખાય. જો સપનામાં મૃત માતાપિતા હસતા દેખાય તો તેનો અર્થ એ છે કે આવનારો સમય તમારો હશે. આર્થિક સ્થિતિમાં ખૂબ જ જલ્દી સુધારો થવાનો છે.
એકસાથે ક્યાંકથી ઘણા પૈસા મળવાના છે અથવા આવનારા દિવસોમાં બિઝનેસમાં સારા પૈસા મળશે. નાણાકીય લાભની તકો રહેશે અને કારકિર્દીમાં પ્રગતિ કરશો. 3. સપનામાં માતાપિતા દુઃખી દેખાય. જો સપનામાં માતાપિતાને દુઃખી દેખાય તો સમજી લો કે તમારા જીવનમાં કંઈક ખરાબ થવાનું છે. પરિવારમાં કોઈ અશુભ ઘટના બનવા જઈ રહી છે અને ઘરમાં કોઈ જલ્દી બીમાર થવા જઈ રહ્યું છે. કારકિર્દી અને વ્યવસાયમાં મોટું નુકસાન થઈ શકે છે, એટલે કે સાવચેત રહેવાની જરૂર છે. વ્યવસાય અને કારકિર્દીમાં તમામ કામ સાવધાની સાથે કરવા જોઈએ. 4. સપનામાં માતાપિતા શાંત દેખાય. જો પિતૃપક્ષ દરમિયાન સપનામાં મૃત માતાપિતા શાંતિપૂર્ણ સ્થિતિમાં દેખાય છે, તો તે તમારા જીવનમાં સ્થિરતાની નિશાની છે. તેનો અર્થ એ છે કે જીવનમાં બધું સારું થઈ રહ્યું છે. તેઓ તમારી પ્રગતિ જોઈને ખુશ છે અને પ્રગતિ માટે આશીર્વાદ આપે છે. તેનો અર્થ એ પણ છે કે ટૂંક સમયમાં કોઈ સારા સમાચાર મળી શકે છે અને જીવનમાં મોટો બદલાવ આવી શકે છે. 5. સપનામાં માતાપિતા એકબીજા સાથે વાત કરતા દેખાય. જો પિતૃપક્ષ દરમિયાન સપનામાં માતાપિતા એકબીજા સાથે વાત કરતા દેખાય તો સમજી લો કે તમારી કેટલીક યોજનાઓ પૂર્ણ થવાની છે. ભવિષ્યમાં કોઈ મોટા કામમાં સફળતા મળવાની છે. જીવનમાં પ્રગતિ અને સફળતાની તકો રહેશે અને આર્થિક સ્થિતિમાં સુધારો થશે. પરિવારમાં શાંતિ રહેશે અને પરિવારના તમામ લોકોમાં પરસ્પર સંવાદિતા રહેશે. 6. સપનામાં મૃત માતાપિતા રડતા દેખાય. પિતૃપક્ષ દરમિયાન જો તમારા મૃત માતાપિતા તમારા સપનામાં રડતા દેખાય તો તેઓ કોઈ વાતને લઈને દુઃખી છે અથવા તેમની કેટલીક ઈચ્છાઓ અધૂરી રહી ગઈ છે અને તમે તેને પૂર્ણ કરી શક્યા નથી. તેમને સંતુષ્ટ કરવા માટે તેમનું શ્રાદ્ધ કરવું જોઈએ અને તેમના નામે જરૂરિયાતમંદ લોકોને વસ્તુઓ દાન કરવી જોઈએ. તેમજ તેમની અધૂરી રહી ગયેલી ઈચ્છાઓને પૂર્ણ કરવાના પ્રયત્નો કરવા જોઈએ. 7. ધાર્મિક માન્યતા. ડિસ્ક્લેમર: ધર્મને લગતો આ આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે.
નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે. નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદાર નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત જાણકારી હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે.